નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. મારે વાત કરવી છે ગુજરાતની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સાવ કથળી ગઈ છે. જેના ભાગરૂપે થોડાક દિવસ પૂર્વે જ કુકાવાવ વડિયા તાલુકાનું ઢુંઢીયા પીપળીયા ગામે એક મોટી ઉંમરના દંપતીની હત્યા કરી દેવામાં આવે છે, જે સાબિત કરે છે કે અમરેલી જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં પોલીસ તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. આજે સમગ્ર અમરેલી જિલ્લાની અંદર દરેક ગામડાની શેરીએ શેરીએ દેશી અને અંગ્રેજી દારૂ છે એ બેફામ વેચાય છે, રેતીનું ખનન થાય છે, બુટલેગરો અને ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં અમરેલીનું પોલીસ તંત્ર, વહીવટી તંત્ર અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સદંતર નિષ્ફળ નીવડ્યા છે. થોડાક સમય પહેલા જ અમરેલી જિલ્લાના સંકલન સમિતિની બેઠક જે કલેક્ટરના અધ્યક્ષ સ્થાને હોય છે, તો એમાં અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, લીલિયા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા અધિકારીઓ સાથે રકઝક કરે છે, અધિકારીઓને તતડાવે છે અને પોતે એવું કહે છે કે ભાઈ અધિકારીઓ અમારું માનતા નથી, અમારું કામ કરતા નથી. જો ગુજરાતમાં ભાજપની સરકાર હોય, તમે ચૂંટાયેલા ભાજપના ધારાસભ્ય હોય અને અમરેલીની પોલીસ કે અમરેલીનું જિલ્લા વહીવટી તંત્ર કે અમરેલીના દરેક વિભાગના અધિકારીઓ જો તમારાથી માનતા ન હોય, તમારાથી કામ ન થતા હોય, ન કરાવી શકતા હોય, તો તમારે રાજીનામું આપીને ઘેરે બેસી જવું જોઈએ. લોકોને ઊંધા ચશ્મા પહેરાવીને ગુમરાહ કરવાનું બંધ કરો. અમરેલી જિલ્લાની જનતા છે એ ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યને ઓળખી ગઈ. આજે કાયદો વ્યવસ્થા જે સ્થિતિ કથળી છે એ પોલીસ તંત્રની સાથોસાથ આ ભાજપના ચૂંટાયેલા નેતાઓ છે એમનો પણ ભાગ છે, એમનો પણ રોલ છે. કારણ કે રેતી દારૂમાં આ ભાજપના નેતાઓ બેફામ રીતે પોલીસ સાથે મિલીભગત કરીને હપ્તાઓ લેતા હોય માટે ખનીજ માફિયાઓ, બુટલેગરો અને અસામાજિક તત્વો છે એ અમરેલી જિલ્લાની અંદર બેફામ બન્યા છે. જેના ભાગરૂપે અમરેલી જિલ્લાના કુકાવાવ વડિયા તાલુકાના ઢુંઢીયા પીપળીયા ગામે જે આઘેડ વયના, વૃદ્ધ વયના જે દંપતીની હત્યા થઈ છે, જે અમરેલી જિલ્લાની પોલીસ અને ભાજપના પ્રતિનિધિઓની નિષ્ફળતા છે એ સાબિત કરે છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.